Welcome to our YouTube channel Education with Davesir. જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વિજ્ઞાનના ઇતિહાસમાં અમુક નામો એવા છે જે ક્યારેય ભૂલાતા નથી. એ જાણે કે સોનેરી અક્ષરોમાં લખાઈ ગયા હોય. તો આજે આપણે એવા જ એક મહાન ભારતીય વૈજ્ઞાનિક વિશે વાત કરીશું, પ્રોફેસર સત્યેન્દ્રનાથ બોઝ. એમની સફર એટલી અદ્ભુત છે કે એમનું નામ તો બ્રહ્માંડના કણ કણમાં વણાયેલું છે. તો ચાલો, આજની આ વાતની શરૂઆત એક ખૂબ જ રસપ્રદ સવાલથી કરીએ. શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણે જે બ્રહ્માંડમાં રહીએ છીએ એના જે મૂળભૂત કણો છે એમાંથી એકનું નામ કોના પરથી પડ્યું હશે? તો એનો જવાબ છે બોઝોન. હવે આ બોઝોન છે શું? તો એ એવા મૂળભૂત કણોનો એક આખો ક્લાસ છે જે કોઈપણ પરમાણુની રચનામાં બહુ જ મહત્વનો ભાગ ભજવે છે. અને હા, આ બોઝોન નામ જે મહાન વ્યક્તિ પરથી આવ્યું છે એ જ છે આપણા પ્રોફેસર સત્યેન બોઝ. અને બસ, આ જ વાત આપણને આપણી ચર્ચાના પહેલા ભાગ પર લઈ આવે છે. વિજ્ઞાનમાં અમર નામ. જરાક વિચારો તો ખરા, કોઈ વ્યક્તિનું નામ બ્રહ્માંડના એક મૂળભૂત તત્વ સાથે કાયમ માટે જોડાઈ જાય, આ કેટલી કેટલી મોટી વાત કહેવાય. આ ખરેખર એક અકલ્પનીય સિદ્ધિ છે, એમાં કોઈ શંકા નથી. પણ આટલા મોટા વારસાને જો સાચા અર્થમાં સમજવો હોય તો એ નામની પાછળ જે વ્યક્તિ છે એમને સમજવા બહુ જ જરૂરી છે. તો ચાલો, થોડા સમયમાં પાછા જઈએ. એ સમયમાં જ્યાં આ મહાન પ્રતિભાનો પાયો નંખાયો હતો, એટલે કે એમના શરૂઆતના જીવનમાં. પ્રોફેસર સત્યેન બોઝનો જન્મ થયો હતો 1894માં કલકત્તામાં. અને કહેવાય છે ને કે પૂતના લક્ષણ પારણામાં. એમની પ્રતિભા તો શરૂઆતથી જ દેખાઈ રહી હતી. એમણે એમએસસી પણ કલકત્તા યુનિવર્સિટીમાંથી જ પૂરું કર્યું. અને જુઓ, પોતાની જ માતૃસંસ્થામાં એ ભૌતિક વિજ્ઞાનના પ્રોફેસર અને પછી તો ડિપાર્ટમેન્ટ હેડ તરીકે પણ એમણે લાંબો સમય સેવા આપી. એમની કારકિર્દીનો ગ્રાફ જુઓ તો એ સતત ઉપર જ જતો રહ્યો. એક હોશિયાર સ્ટુડન્ટમાંથી એ બન્યા એક રિસ્પેક્ટેડ પ્રોફેસર અને ત્યાંથી પણ આગળ વધીને વિશ્વભારતી અને શાંતિનિકેતન જેવી મોટી યુનિવર્સિટીઓના કુલપતિ એટલે કે વાઇસ ચાન્સેલર પણ બન્યા. ખરેખર એમની આખી સફર બહુ જ પ્રેરણાદાયક છે. ઓકે, હવે આપણે વાર્તાના એ પોઈન્ટ પર આવીએ છીએ જેણે લિટરલી ફિઝિક્સની આખી દિશા જ બદલી નાખી. આ વાત છે એક નિબંધની, એક એવા પેપરની જેણે પ્રોફેસર બોઝને સીધા જ આલ્બર્ટ આઈન્સ્ટાઈન સાથે કનેક્ટ કરી દીધા.
તો થયું એવું કે એમના જીવનનો જે સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ હતો એ આવ્યો મેક્સ પ્લેન્કના બહુ જ જાણીતા પ્લેન્ક લો પર કામ કરતી વખતે. હવે આ નિયમ શું છે? સરળ ભાષામાં કહીએ તો એ સમજાવે છે કે કોઈ ગરમ વસ્તુમાંથી એનર્જી કેવી રીતે બહાર નીકળે છે. એ સમયે તો આ એકદમ સ્થાપિત સિદ્ધાંત હતો ફિઝિક્સમાં, પણ પ્રોફેસર બોઝે એને એક બિલકુલ અલગ જ એંગલથી જોયો.
અને પછી જે થયું એ તો સીધો ઇતિહાસ બની ગયો. એમણે શું કર્યું? એમણે પ્લેન્કના નિયમની એક એવી ઓરિજિનલ સાબિતી આપી કે બધા જ ચોંકી ગયા. એમનો આઈડિયા ક્રાંતિકારી હતો. એમણે કહ્યું કે ફોટોન્સને અલગ અલગ વેવ્સ તરીકે ના ગણો, પણ એમને એક સરખા, જેને તોડી ના શકાય એવા પાર્ટિકલ્સ તરીકે જુઓ. આ વિચારસરણી એ સમયે સાવ જ નવી હતી. આ આખા ક્રાંતિકારી વિચારને એમણે એક પેપરમાં લખ્યો અને કોઈને નહીં, સીધો જ આલ્બર્ટ આઇન્સ્ટાઈનને રિવ્યૂ માટે મોકલી દીધો. આઇન્સ્ટાઈન તો એની બ્રિલિયન્સ તરત જ સમજી ગયા અને એમણે પોતે જ આ પેપરને એક મોટા ફિઝિક્સ જર્નલમાં પબ્લિશ કરાવવામાં મદદ કરી.
બસ, એ એક જ પેપરે બધું જ બદલી નાખ્યું. એ પબ્લિશ થતાં જ જાણે પ્રોફેસર બોઝ માટે આખી દુનિયાના સાયન્સના દરવાજા ખુલી ગયા. પછી જ્યારે તેઓ બર્લિન ગયા ત્યારે એમનું આ કામ જ એમની ઓળખ બની ગયું અને એના લીધે જ એમની મુલાકાત એ સમયના મોટા મોટા વૈજ્ઞાનિકો સાથે થઈ. હવે એમની પ્રતિભાની કદર ખાલી સાયન્ટિફિક કમ્યુનિટીમાં થઈ એવું નથી, ના, એમને તો આખી દુનિયામાંથી માન સન્માન મળ્યા.
જરા એમના સન્માનોની યાદી પર નજર કરીએ. લંડનની જે જગવિખ્યાત રોયલ સોસાયટી છે, એમણે પ્રોફેસર બોઝને ફેલો એટલે કે એફઆરએસ તરીકે ચૂંટ્યા. આ એક બહુ મોટું આંતરરાષ્ટ્રીય સન્માન છે. તો બીજી બાજુ આપણા પોતાના દેશે પણ એમને ભારતના સૌથી મોટા સન્માનોમાંનું એક પદ્મવિભૂષણ આપ્યું. અને એટલું જ નહીં, ભારતની ઘણી બધી યુનિવર્સિટીઓએ પણ એમને માનદ ડોક્ટરેટની ડિગ્રી આપીને એમનું સન્માન કર્યું.
તો આ બધી અદ્ભુત સિદ્ધિઓ પછી આજે પ્રોફેસર બોઝનો વારસો શું છે? એમણે આપણને શું આપ્યું? ચાલો, હવે આ વાતના છેલ્લા અને કદાચ સૌથી મહત્વના ભાગમાં એને સમજીએ.
તારીખ હતી 4 ફેબ્રુઆરી 1974. આ દિવસે પ્રોફેસર બોઝે આ દુનિયાને અલવિદા કહ્યું. એમના જવા પછી ભારતના સાયન્સ વર્લ્ડમાં જે ખાલીપો સર્જાયો એ કદાચ ક્યારેય નહીં ભરી શકાય.
પણ ભલે એમનું શરીર આપણી વચ્ચે નથી રહ્યું, એમનું નામ તો બ્રહ્માંડના ફેબ્રિકમાં જ વણાઈ ગયું છે, હંમેશા માટે. બોઝોન કણના રૂપમાં એ વિજ્ઞાનના ઇતિહાસમાં અમર થઈ ગયા છે.
અને આ જ વાત આપણને એક બહુ જ ઊંડા સવાલ પર લાવીને ઊભા રાખે છે કે કેવી રીતે કોઈ એક વ્યક્તિનો માત્ર એક ઓરિજિનલ આઈડિયા સાયન્સ વિશેની આપણી આખી સમજને કાયમ માટે બદલી શકે છે? પ્રોફેસર બોઝનું જીવન આ સવાલનું જીવતો જાગતો જવાબ છે.
પૂરો વિડિયો જોવા બદલ આપનો આભાર. જો આપને વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં. જો કોઈ વ્યક્તિ વિશેષ વિશે તમે જાણતા હોય તો જરૂર કોમેન્ટ કરજો, જેથી તેની માહિતી આપણી ફેમિલીને મળતી રહે. જો કોઈ મંતવ્ય હોય તો જરૂર જણાવવા વિનંતી. આભાર.